નમસ્કાર. કુદરતે આ માનવ શરીરની અદ્ભુત રચના કરી છે. આ મન એ મરકટ જેવું છે. જો ડરી જાઓ ને તો એ સસલા જેવું છે, પણ એને મજબૂત કરો ને તો એ હાથી જેવું પણ છે. પણ આ મનનો આધાર વિચાર છે. મન અને વિચારનું નિયંત્રણ કોઈ કરી શકતું હોય તો એ શ્વાસ છે. એટલે જ જીવનમાં શરીર, મન, શ્વાસ અને વિચાર ના વિજ્ઞાનને સમજવા માટે આપણે શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી વિચારોનું વાવેતર કરે છે. આજે એકસો ને વીસમો thursday thought છે. પેલો શિક્ષક વર્ગખંડમાં આવે ને એટલે કે ચાલો આ પાઠ કાઢો, આપણે અત્યાર સુધી આટલું ભણી ગયા, હવે આજે આ ભણવાનું છે. એમ આપણે અત્યાર સુધીમાં ઘણું ભણી ગયા છે, મનની શક્તિ પણ ભણી ગયા છે. આપણે એક વખત એવું પણ કીધેલું કે જો તમે મિનિટના બાર શ્વાસ લઈ શકો તો દિવ્ય દ્રષ્ટિ તમારી ખીલી શકે, આ પણ કીધેલું. પણ આપણું આ શરીર પંચ તત્વનું બનેલું છે. ચાર તત્વોમાં આકાશ તત્વ જ્યારે ઉમેરાય ત્યારે માણસ જીવન થાય છે. આ ચાર તત્વો જે પૃથ્વી, પાણી ને હવા અને અગ્નિ છે, એ ચાર તત્વમાં સૌથી મહત્વનું કોઈ તત્વ હોય તો એ શ્વાસ છે. પણ માત્ર શ્વાસ મહત્વનો છે એવું નહીં, શ્વાસ કરતાંય શ્વાસની લયબદ્ધતા ખૂબ મહત્વની છે એવું જેણે આપણે શીખવાડ્યું એવા ઉમેશભાઈ સાવલિયાને જોરદાર તાળીથી વધાવીએ. ઉમેશભાઈ ને મનીષાબેન ખાસ ઉપસ્થિત. બહુ અદ્ભુત ઉમેશભાઈએ વાત કરી. આમ તો વરાછામાં ઘણા ખરાને અંગ્રેજી શીખવાડ્યું તો ઉમેશભાઈ શીખવાડ્યું છે, એક્સલન્ટ ક્લાસ મળે એનો. પણ એમના ગુરુ એસ એન તાવરિયા સાહેબ એ સાત વર્ષના હતા ને એના ગુરુ ત્યારથી યોગ સિદ્ધિ એમણે કરેલી અને એ યોગની આ સિદ્ધિ સાથે એ એન્જિનિયરિંગની બે ડિગ્રી મેળવેલી, આર્ટ્સની એક ડિગ્રી મેળવેલી. સંસારમાં રહીને પણ યોગી પુરુષ બની શકાય એવા એસ એન તાવરિયા સાહેબ હતા. એમના શિષ્ય ઉમેશભાઈ એની પાસેથી શીખ્યા હતા. એ તાવરિયા સાહેબનું એક વાક્ય બધા યાદ રાખવા જેવું છે. આ રખડતું ભટકતું મન, આ રખડતા ભટકતા મનને નિયંત્રિત કરવા માટે આ શ્વાસની લયબદ્ધતા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી, એવું એમના ગુરુએ કીધું છે. અને એ વાત આજે ઉમેશભાઈ આપણને કરી. પણ આજના આપણે અતિથિ ખરેખર તો ધર્મ ધરોધર કહેવા પડે એવા સ્વામી કહેવા પડે. ધરમભાઈ, આટલી અપેક્ષા નહોતી તમે એટલા બધા ઊંડા હશો. આજે ધરમભાઈને જોરદાર તાળેથી વધારીએ. આમ તો તાપી એક્સપોર્ટથી ઓળખાય, હીરા ઉદ્યોગમાં ઓળખાતા, પણ આ થ્રી એસબીઆર જે થ્રી એસઆરબી માં એ જોડાયા પછી એનું અદ્ભુત પરિવર્તન એના વ્યક્તિત્વમાં આપણને દેખાય છે. એ ધર્મમાંથી ધર્મભાઈ થયા એટલું નહીં, આજે બાવીસ થી ત્રેવીસ હજાર બાળકોનું મોટું સંકુલ ભાવનગર જિલ્લા લેવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટનું જે જેબી ડાયમંડ ને કાપ વિદ્યા સંકુલ છે, બાવીસ હજાર છોકરાઓને એ સંભાળે છે. પણ આ થ્રી એસઆરબી થી શું ફાયદો થાય એ મેં અનુભવ્યો છે. એક દિવસ મળવા ગયા ત્યારે આપણા વિચારોનો વાવેતર કાર્યક્રમના ત્રણ બિંદુ છે ને, હેલ્થ, વેલ્થ અને હેપીનેસ. આ થ્રી એસઆરબીમાં ત્રણે ત્રણ પ્રાપ્ત કર્યા હોય એવા ધરમભાઈ અહીંયા બેઠા છે. એણે જે એસેટ ક્રિએટ કરી છે એના આંકડાઓ કદાચ ન બોલી શકાય એટલા છે. એણે જે જીવનને અત્યારે માણી રહ્યા છે હેલ્ધી, એ કદાચ ન કલ્પી શકાય એવું છે. એના કરતાંય એના સ્વભાવમાં જે પરિવર્તન આવ્યું છે, આખું સંકુલનું મેનેજમેન્ટ કરી રહ્યા છે અને જે સ્વભાવમાં પરિવર્તન આવ્યું છે એ ગજબનું છે. આજે એમને સેન્ટરમાં રાખીને આપણે હેલ્થ, વેલ્થ ને હેપીનેસ ત્રણેય જોતું હોય અને ખરા અર્થમાં જો જીવવું હોય તો ધરમભાઈ પાસેથી ઘણું શીખવા જેવું છે. એવા ધરમભાઈ અને આશાબેનને આપણે જોરદાર તાળેથી વધાવ્યો. મેં આશાબેનને હળવદન પૂછ્યું, તમે આવું કરો છો? આશાબેન કેમ બે હારે જ કરીએ છીએ. એટલે આશાબેન પણ આમાં શિષ્ય છે જ, અને એને પણ આપણે જોરદાર તાળેથી વધાવીએ. વાત હતી શ્વાસની. આ યોગશાસ્ત્ર, આ જીવનનું દર્શન એ બાળ મંદિરના વિદ્યાર્થીને કોલેજમાં ભણાવવા મોકલી એવું મારા માટે થાય, પણ આપણે ટ્રાય કરીએ. શ્વાસ એ જ શક્તિ છે, શ્વાસ એ જ પ્રાણ છે. આ શ્વાસ છે ને એ શરીરમાં એનર્જી આપે છે, પણ માત્ર શ્વાસ નહીં, શ્વાસની લયબદ્ધતા, રિધમ જો હોય તો ગજબની શક્તિ આપણા શરીરમાં મળે છે. જો આ શ્વાસની અનિયમિતતા થાય, રિધમમાં ન હોય, તો શરીરના મનના પ્રશ્નો એનાથી જ ઊભા થાય છે. મનની અશાંતિ એને કારણે જ ઊભી થાય છે. આ શ્વાસની લયબદ્ધતા એ ખૂબ અગત્યની છે. પણ આજે શરીરની વાત કરી, શરીર, આ સ્થૂળ શરીર સૂક્ષ્મ શરીર અને કારણ શરીર આવે. આમ તો આપણે બહાર દેખાય એવા ક્યાં હોઈએ છે, ખરેખર તો નથી કહેતા. એક ભાઈ સવારમાં જ ઊભા હતા, સવારમાં મળી ગયા, કંઈક વાત કરતા હતા. એટલે એક ભાઈ બહુ બોલ્યા કે તું સમજે ને એવો એ નથી, છે એના કરતા અંદર બીજો મોટો છે. આપણે એવું કહીએ છીએ ને, અંદર કંઈક છે, એ અંદર કી વાત એવી જાહેરાત આવતી હતી. આ માણસના સ્થૂળ શરીરમાં એક સૂક્ષ્મ શરીર છે, એમની વાત કરી. અને આ સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ શરીર એ ત્રણેયમાં જો કોમન હોય તો એ ચેતના છે. બસ એ ચેતના આપણા બધાના હૃદયમાં રહેલા એ પરમ આત્મા છે. એ પરમાત્માને પહેલા આપણે વંદન કરીએ અને ત્યાંથી વાત કરીએ. આ ઓક્સિજનની વાત એ મને યાદ આવી. હમણાં એક માજીની ખબર કાઢવા ગયેલો, દેહમાંથી આવ્યા હતા, તો મને કહે કાનજીભાઈ બધું સાચું, પણ ઓલા ડૉક્ટરને ત્યાં જઈએ તો ઓલું હાથમાં ચીપટી જેવું કરવા લગાડે છે, ઓક્સિજન માપે છે, છે ને? હવે તમામ ડૉક્ટર પાસે જઈએ એટલે ઓક્સિજન માપે. આ ઓક્સિજનનું બહુ મહત્વ છે. બસ એ શ્વાસોશ્વાસથી આપણે એ લઈએ છીએ, એટલે આ શ્વાસનું એટલે બધે મહત્વની વાત આવી. આ સૂક્ષ્મ શરીરની, સ્થૂળ શરીરની બહુ ઝડપથી વાત કરી, મને ખબર છે સમય થયો છે. આ સ્થૂળ શરીર છે ને એ આપણા આ કર્મેન્દ્રિયો મારફત જ્ઞાન તંતુ આખા શરીરમાં સંદેશો પહોંચાડે છે. આપણને કંઈ લાગ્યું, સ્પર્શ થયો, ગરમ પાણી છે, તો તરત જ આખા શરીરને ખબર પડે છે કે નથી પડતી? તો એ આપણી જ્ઞાનેન્દ્રિય આપણા શરીરને સંદેશ પહોંચાડે છે. આ સ્થૂળ શરીર કામ કરે છે. પણ એ સંદેશની સાથે મનમાં જે ભાવ ઉત્પન્ન થાય એ સૂક્ષ્મ શરીરનું કામ છે. ખરેખર સ્થૂળ શરીરને અન્ન શરીર કહેવાય છે અને સૂક્ષ્મ શરીરને મન શરીર કહેવાય છે. આ મન, આ સૂક્ષ્મ બીજું કાંઈ નથી. આપણે ફિલ્મ જોઈ છે, એમાં ઘણી વખત ભૂતનું આવે તો શરીરમાંથી આમ બહાર નીકળે બીજામાં ભૂત જાતું હોય. આ એવી આપણી કલ્પના છે ને છે, એ સૂક્ષ્મ શરીર છે. દરેક માણસમાં એક સૂક્ષ્મ શરીર રહેલું છે. હું બહુ હેતુપૂર્વક કહું છું અને યાદ રાખજો, દરેક સ્થૂળ શરીરની અંદર એક સૂક્ષ્મ શરીર રહેલું છે. સ્થૂળ શરીર ઓક્સિજન દરેક કોષમાં પહોંચાડે છે, પણ આ સૂક્ષ્મ શરીર, ધરમભાઈ કીધેલું, એ ઓક્સિજનમાંથી પ્રાણ તત્વ આપણા નાડી મારફત આખા શરીરને પહોંચાડે છે. આપણું સ્થૂળ શરીર પણ જીવે છે અને એક આપણું સૂક્ષ્મ શરીર પણ જીવે છે. આ સ્થૂળ શરીર એ ઓક્સિજન લે છે, પણ એમાંથી આપણું સૂક્ષ્મ શરીર પ્રાણ તત્વ લે છે. બસ એ બેયનું રિધમ જળવાવું જોઈએ. સૂક્ષ્મ શરીર એ મિનિટની બાર વખત સ્રોત પ્રાણ તત્વ લે છે. સૂક્ષ્મ શરીરને બાર વખત એ પ્રાણ તત્વ અંદર લે છે. અને આપણું જો સ્થૂળ શરીર એને ઝાઝા શ્વાસ લઈએ તો એ ડિસ્ટર્બ થાય છે. આપણે દરવાજાની સામે દરવાજો ખુલ્લો હોય ને ઘા કરવો હોય તો બે દરવાજો ખુલ્લા હોય તો જ બધું જાય. એ વાહનો ખુલતા બંધ થતા હોય તો ન જાય. તો આ બસ આ લયબદ્ધતા એટલે સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર વચ્ચે શ્વાસનો લય જળવાવો જોઈએ, એટલે બાર કીધા છે. આ બહુ મહત્વનું છે તમારા સૂક્ષ્મ શરીરને સમજવા માટે. આમ તો હવે તમે આ બે અર્થ સમજ્યા ને તમને બધી જગ્યાએ દેખાશે. આ બેંકની વાત કરીએ ને તો બેંક બિલ્ડિંગ દેખાય ને એના કપડાં છે. અંદર જાઓ એટલે કોમ્પ્યુટર દેખાય ને તમારું કામ થાય ને તમારા કેશ ગણાય ને તમને ચેક આપે ને એ જે તંત્ર કામ કરે એનું સ્થૂળ શરીર છે. પણ અંદર જે સોફ્ટવેર કામ કરે છે અને તમારું કામને ગણતરી કરી આપે છે એ સૂક્ષ્મ શરીર છે. દરેક જગ્યાએ સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર હોય છે અને બેયનું રિધમ ન હોય તો બેંક ચાલે નહીં. શરીરની સાથે આ સોફ્ટવેર પણ એટલું જ અગત્યનું છે. એનો સરસ દાખલો દઉં તમને, સમજાઈ જશે. હમણાં ધરમભાઈ ખાડા બહુ પડ્યા છે અને એ રોડ પર ખાડામાંથી પસાર થઈએ અને ખાડામાં એક બે વખત અથડાવ અને જે પેઇન થાય અને આખા શરીરને ખબર પડે, એ નોંધ કોણે લીધી? સૂક્ષ્મ શરીરે. પણ એ પેઇનની સાથે મનમાં કોર્પોરેશનને તમે જે ગાળો દો અને નારાજગી આવે ને એ તમારું સૂક્ષ્મ શરીર છે. આ ભાવ આવતા હોય છે. કોઈ પણ ઘટનાનું સ્થૂળ શરીર જ્યારે અનુભવ કરે એટલે તમારું સૂક્ષ્મ શરીર ભાવ આપે છે, લાગણી આપે છે. અને એટલે આ સૂક્ષ્મ શરીર પણ આપણે આ બોડીને, મનને બહુ મોટે પાયે અસર કરે છે. અને બે મિત્રોની વાતથી જો મારે એક વાક્યમાં કહેવું તેમ કહેવાય, આ શરીર છે ને એ કેમિકલ ફેક્ટરી છે, કેમિકલ ફેક્ટરી છે. તમારા કોઈ પણ મનના ભાવ એ આખા શરીરમાં કેમિકલ જેવું રિએક્શન આપે છે. તમે બહુ ક્રોધ કરો તો આખું શરીર તો લાલ થશે, તમારો ચહેરો દેખાશે. દેખાય કે ન દેખાય? અરે તમે સામે લીંબુ કે આંબલી જુઓ છો ને, એ તમારું સ્થૂળ શરીર સંદેશ જ્ઞાન આપે છે કે આંબલી છે.
પણ એની ખટાશનો ભાવ ને લાગણી થાય ને તો આખા શરીરમાં પાણી આવે, મોઢામાં તમને દેખાય છે. બસ આ સ્થૂળ શરીર અને આ સૂક્ષ્મ શરીર આ રીતે કામ કરે છે. એટલે આ તમે જે આ ઓક્સિજન સોરી કેમિકલ ફેક્ટરી કહીએ છીએ ને, એવું છે. એટલે તમારે લાગણીને કંટ્રોલ કરવી હોય, તમારે દરેક લાગણી, ક્રોધ આવે એની શરીરમાં અસર થાય, તમને કોઈના પ્રત્યે નફરત આવે ને તોય શરીરમાં અસર થાય. એટલે તમને કદાચ આમ ડર લાગ્યો, ચાલો સામે ફાયરિંગ વાળા આતંકવાદીઓ આવી ગયા છે ને કંઈક થયું, તો એ અનુભવ્યું તો સ્થૂળ શરીરે, પણ આપણું સૂક્ષ્મ શરીર છે ને એ તરત જ પાણીનો શોષ પડે, તમારો હોઠ હુકાવા માંડે. ગમે ત્યારે તમે ચિંતામાં હશો તો પાણીનો શોષ પડશે. તો આ સૂક્ષ્મ શરીર આટલું કેમિકલનું કામ આખા શરીરમાં કરે છે. એટલે ધ્યાન રાખવાનું કે જો લયબદ્ધ આપણે જીવીએ તો સૂક્ષ્મ શરીર એ લાગણીનું બેલેન્સ કરે. અને બહુ મહત્વનું છે કે આ લાગણી દબાવીએ, સ્ટ્રેસ દબાવીએ, ક્રોધ દબાવીએ, કોઈને કેવું હોય પણ કહી ન શકીએ, મનમાં મનમાં દુઃખી થઈ અને એ કદાચ કેન્સર થવાનું સૌથી મોટું કારણ છે. શરીરમાં કંઈ ને કંઈ થાય એટલે લાગણી દબાવાય નહીં. સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર બે વચ્ચેનું યુદ્ધ ચાલે છે, એમાં આપણું બેલેન્સ આવવું જોઈએ. અને જો આ બધી વાતને અંતે આ એક બહુ મહત્વનું છે, જો આ રિધમ પકડાય, મિનિટના બાર તમે શ્વાસ લો, તમે આપણે બહુ કીધું સભાનતા કીધું છે, શ્વાસોશ્વાસનો અહેસાસ કરો કીધું છે, તમે ખુશ રહો, આ થ્રી એસઆરબીને સતત યાદ રાખો. અને જે આખું ઘડાય શ્વાસની લયબદ્ધતાથી શરીરમાં હીલિંગ પાવર ઉત્પન્ન થાય છે. આ રૂજાવાનો હીલિંગ પાવર દરેકના જીવ આ છે ને, કુદરતી આપણે જીવતા નથી પણ કુદરતી આપણા સંસ્કારો હશે. જો જો કોઈ બાળક કે આપણું સ્વજન બીમાર હોય તો આપણે શું કરીએ? માથા પર હાથ મૂકીએ ને, કેમ છે તને? એ માથા પર હાથ મૂકવાનું કારણ એ છે કે આપણા શરીરમાં રહેલો હીલિંગ પાવર એમાં ટ્રાન્સફર થાય તો એનો રોગ જલ્દી સારો થાય. આ હીલિંગ પાવર છે શ્વાસોશ્વાસની લયબદ્ધતા. તમે વિચારોને ઠારો, શ્વાસનો અહેસાસ કરો, થ્રી એસબીમાં લયબદ્ધ શ્વાસ લો તો આપણા શરીરમાં હીલિંગ પાવરનો જરો ઝરણું ઉત્પન્ન થાય છે અને એ હીલિંગ પાવર તમે ટ્રાન્સફર પણ કરી શકો. અમુક જગ્યાએ યોગ સાધનામાં એવું કહે કે આપણો સ્વજન કોઈ બીમાર હોય અને તમે આખું સર્કલ નક્કી કરો કે આજે સવારે એક્ઝેક્ટ ચાર ને પાંચ મિનિટે બધાએ મનથી એને સારું થાય એવા વિચારો કરવા, તો પણ હિલિંગ પાવર ટ્રાન્સફર થાય છે ને પેલો વ્યક્તિ સારો થાય છે. અરે કોઈ બીમાર હોય એની પાછળ આપણે હવન કરીએ છીએ ને આ કરીએ છીએ તે કરીએ છીએ, એની પાછળનો પરોક્ષ આશય તો એ છે કે આપણા જીવનમાં રહેલો હિલિંગ પાવર એને સારું કરે, બીજું કશું નથી. આ બહુ મહત્વનું છે અને આના આધારે આજના થોટ્સ તમારે યાદ રાખવા હોય તો એમ રાખી શકાય કે શ્વાસન, શ્વાસોશ્વાસને એક શબ્દમાં નાઉન શ્વસન થાય. શ્વસનની લયબદ્ધતા યાદ રાખજો. અત્યાર સુધી ઘણું શીખ્યા છીએ, પણ આ સતત ચોવીસ, આ યોગ નથી, આ કોઈ ક્રિયા નથી, આ રૂટીન લાઈફમાં જીવવા જેવીની ટેકનિક છે. અને તમે પકડી રાખો શ્વાસોશ્વાસના રિધમને, શ્વાસનો અહેસાસ કરતા થાવ. સવારે દરરોજ કરશો તો પ્રેક્ટિસ થઈ જશે, તો અદ્ભુત તાકાત આવશે. શ્વસનની લયબદ્ધતા તમને સ્થિરતા, શાંતિ અને તંદુરસ્તીનો ખજાનો છે, યાદ રાખજો. હા, શ્વસનની લયબદ્ધતા, સ્થિરતા. માણસ એને સંચળ હોય છે, એ ટકે નહીં. અત્યારે યંગ જનરેશન નોકરી કરે ને તો બધું ફરફર, કોઈ ધંધોય ફરફર, આવું થાય છે. એનો આધાર એ છે કે સંચળ મન થઈ ગયું છે. મનને તમારે સ્થિરતા લાવવી હોય તો આ શ્વસનની લયબદ્ધતા જોઈએ. સ્થિરતા, શાંતિ અને તંદુરસ્તી આપે છે. અને બીજો થોટ્સ કહેવાય તેમ કહેવાય, આ શરીર એ કેમિકલની ફેક્ટરી છે. આ શરીર કેમિકલની ફેક્ટરી છે જેમાં તન મનને અસર પડે છે. જેની તન મનને અસર પડે, શરીરમાં કાંઈ પણ થાય, આ ફેક્ટરીમાં તમે ખોટા વિચાર કરો કે ખોટું ખાવ, એ કાંઈ પણ થાય એ કેમિકલ ફેક્ટરી તરત જ તમારા મનને અસર થાય છે, તરત જ તમારા શરીરને અસર થાય છે. આ કેમિકલ ફેક્ટરી છે, એને આપણે ખુદે બરાબર કંટ્રોલ કરવાની જરૂર છે. અને ઓલું કેમ હમણાં બહુ સરસ સ્લોગન આવે છે, જળ એ જીવન. એમાં આપણે ઉમેરો કરો, શ્વાસોશ્વાસ એ જ ખરું જીવન છે જે તન મનને તંદુરસ્તી આપે છે. બસ બહુ આપે છે. શ્વાસોશ્વાસ એ જ ખરું જીવન છે. બસ એને પકડી રાખો. તમારામાં બે પાંચ વર્ષમાં તમે તમારી સાથેના વ્યક્તિ હારે કમ્પેરિઝન કરશો ને ખબર પડશે કે મને શું ફાયદો થયો છે. યસ, હે છ મહિનામાં તમને અહેસાસ દેખાશે. આ અનુભવી માણસ કહે છે, છ મહિનામાં તમને અહેસાસ દેખાશે. બસ શ્વસન, શ્વાસોશ્વાસ એ ખરું જીવન છે જે તન મનની તંદુરસ્તી આપે છે. બહુ મહત્વનું છે. અને છેલ્લું કહેવું તેમ કહેવાય, શ્વાસોશ્વાસની લયબદ્ધતા બાર યાદ રાખજો, આ લયબદ્ધ એટલે એક સરખા લયમાં, રિધમમાં. અને બાર શબ્દ એટલે પકડવાનો છે કે સૂક્ષ્મ શરીર પણ મિનિટમાં બાર વખત ચેતા લે છે, તો આપણે બાર વખત શ્વાસ લઈએ તો એનું રિધમ જળવાય રહે અને આપણે જાજો ફાયદો થાય. શ્વાસોશ્વાસની આ લયબદ્ધતા એ શરીરમાં હીલિંગ પાવર ઉત્પન્ન કરે છે. બહુ મોટી વાત આજે થઈ છે. બસ બંને મહેમાનને આપણે જોરદાર તાળીથી વધાવીએ. આજે આપણને એવું લાગ્યું કે ઘણું બધું આપણે આજે શીખી ગયા છીએ. આજે આ થ્રી એસઆરબી કેમ કરાય, શું કરવા કરાય, એની જે વાતો કરીને એ જ વાતો લગભગ તમને પુસ્તિકા સ્વરૂપે અહીંથી આપવામાં આવશે. બસ એ પુસ્તિકા પાછળથી વેચાય છે, તમારા સુધી આવે ત્યાં સુધી બેસીને પછી જવાનું છે એ પુસ્તિકા. એ માટે પણ ધરમભાઈનો આપણે જોરદાર તાળીથી આભાર માનીએ. અમારા અંકિતભાઈ તમને કેવું બેઠા છે ને, અંકિતભાઈ તમને કહેશે, પણ હું તમને કહી દઉં કે છવ્વીસમી જુલાઈએ સમર્પણ ગૌરવ સમારોહ, સૈનિકોનું જે સમર્પણ છે એના માટે આપણે સન્માનોનો કાર્ય કરીએ છીએ. પણ આખો દિવસ કાર્યક્રમ છે. સવારે વિમાન પ્રાણી સંગ્રહાલય પાસે શહીદ સ્મારક ખાતે પુષ્પાંજલિ છે, સવારે આઠ પિસ્તાલીસે જાહેર નિમંત્રણ હોય છે, એમાં કોઈ પણ આવી શકે. ત્યાંથી નવથી સાડા નવથી સાડા દસ વરાછા રોડ પર એક આ શહીદ પરિવારો, આ વખતે ઓપરેશન સિંદૂરમાં જે જવાનો શહીદ થયા એમાંના પણ પાંચ આવેલા છે, તો એ શહીદ જવાન પરિવારો હશે ને એની તિરંગા યાત્રા આ હોલ સુધી સાડા દસે આવશે. અહીંયા એ જવાનોને માન આપવા માટે સરસ મજાનું રક્તદાન શિબિર છે અને અહીંયા બહાર ઓપરેશન સિંદૂરની થીમ ઉપર બધું ગોઠવેલું છે, તો મુલાકાતે આવો, રક્તદાતા આવો. બસ આ જાહેર નિમંત્રણ છે. અને સાંજના કાર્યક્રમમાં આવવું હોય તો પ્રવેશ પાસ ફરજિયાત છે. આ નાનકડું તમને નિમંત્રણ. અને એક બીજી સોરી કેવી છે કે ત્યાં આપણે સરસ હોલમાં કેવો કાર્યક્રમ કરતા હતા, અહીંયા સુધી ઘણું લાંબુ થવું પડ્યું એટલે તકલીફ પડી હશે, પણ સંજોગો એવા હોય અને મારું ટેસ્ટિંગ પણ હતું કે આપણે જાય ત્યાં આવે છે કે નહીં, એટલે તમને બધાને હું બહુ thank you કહું છું. મેં ભવનમાં કીધું હાલો ને આપણે ફેરવીએ તો કેટલાક આવે છે જોઈ લઈએ, એટલે ફેરવ્યું એમાં તમે એ વન ગ્રેડમાં પાસ બધા થઈ ગયા છો, એટલે એનો આભાર. આપણે છે ને ખરેખર તો આપણા સ્વરાજ ભવનમાં કેશુભાઈ પટેલ ઓડિટોરિયમમાં આપણે ત્યાં જ કાર્યક્રમ બધા થશે કાયમ માટે, પણ એ વચ્ચે એપ્રિલમાં આગ લાગી એટલે ત્રણ મહિના ખેંચાઈ ગયું, હવે તૈયાર થઈ રહ્યું છે. પણ આવતા ગુરુવારે આપણે જમનાબા વિદ્યાર્થી ભવનમાં નીચે જે પાટીદાર ગેલેરી હતી એ તૈયાર થઈ ગઈ છે ફ્લોરિંગ, એટલે હવે ત્યાંથી આવતા ગુરુવાર એકત્રીસ તારીખ આવશે તો એકસો ને એકવીસમો thursday thought આપણા જમનાબા વિદ્યાર્થી ભવનના ગ્રાઉન્ડ ફ્લોર પર.
આજે કેશુભાઈને યાદ કર્યા ને અંકિતે, એટલે કીધું કે ઓડિટોરિયમની નજીક વ્યા જઈએ. પણ આપણો એકસો ને પચીસમો thursday thought હવા હોમો એ અઠ્ઠાવીસ આઠે આવે છે, એટલે એ તો નવો સ્થળ નક્કી થયું છે, ત્યાં કરશું. અને પછી એકસો ને છવ્વીસમો thursday thought એ કેશુભાઈ પટેલ ઓડિટોરિયમમાં જ આપણે કરશું. બસ હવે ચાર રહ્યા છે, એ ચાર આપણે jamnaba bhavanના ગ્રાઉન્ડ ફ્લોર પર કરશું. આમ પણ ઉપર નીચે ન ગણીએ તો આપણે સાત ઘર તો બદલવા પડે તો જ આંખ ખુલે. એ સાતમું ઘર કેશુભાઈ ઓડિટોરિયમમાં આપણું થશે. Thank you very much.